હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલા નાળિયેરનો હલવો કે પછી ખાદીમપાક બનાવીશું, જેની પ્રોસેસ ટોપરા પાક કરતાં એકદમ અલગ છે અને આ હલવો અંદરથી એકદમ સરસ મોઇશ્ચરવાળો, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો બને છે અને બજારની મોંઘી મીઠાઈઓ કરતાં પણ વધારે ટેસ્ટી બને છે. તો રેસીપીને સ્કીપ કર્યા વગર જોઈ વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો. તો અહીં લીલા નાળિયેરનો હલવો બનાવવા મેં 400 ગ્રામ લીલા નાળિયેર લીધા છે અને અત્યારે મેં તેને ધોઈ સરસ કોરા કરી લીધા છે. તેની છાલ નથી કાઢેલી, જો તમારે સ્કીન કાઢવી હોય તો કાઢી શકાય છે. હવે નાળિયેરને આ રીતે લાંબા અને પાતળા સમારી લઈશું. નાળિયેરને તમે એકદમ ઝીણી ખમણીથી ખમણીને પણ લઈ શકો છો, પરંતુ તેને આપણે મિક્સચરમાં ક્રશ કરીશું તો એકદમ ઓછી મહેનતે સરસ નાળિયેરનું છીણ તૈયાર થઈ જશે. તો મિક્સચરના નાના જારમાં થોડા નાળિયેરના ટુકડા લઈ મિક્સચરને પલ્સ મોડ પર ચલાવીને આ રીતનું છીણ તૈયાર કરવાનું છે. અત્યારે એકદમ પરફેક્ટ છીણ તૈયાર થયું છે. મિક્સચરને ચાલુ બંધ કરતા જઈને આ રીતે તૈયાર કરીશું. જો નાળિયેર બરાબર ના પીસાતું હોય તો ચમચીથી થોડું ઉપર નીચે કરી લેવાનું, જેથી એકદમ સરસ છીણ તૈયાર થશે. તો પાણી નાખ્યા વગર આ રીતે કોરું નાળિયેર પીસવાનું છે. હવે પીસેલા નાળિયેરને કપથી માપીએ તો આ 4 કપ નાળિયેરનું છીણ તૈયાર થયું છે. તો જે કપથી નાળિયેરનું છીણ માપીએ છીએ એ જ કપથી માપીને રેસીપીમાં આગળના બધા જ માપ લેવાના છે. તો હવે નાળિયેરના છીણને એક વાસણમાં લઈ લેશું. અત્યારે ગેસ ચાલુ નથી કરવાનો, બંધ ગેસ પર જ આ પ્રોસેસ કરવાની છે. સાથે તેમાં 1.25 કપ જેટલી ખાંડ લીધી છે અને ગ્રામમાં આ 250 ગ્રામ ખાંડ છે. તો હવે ખાંડ અને નાળિયેરના છીણને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. એકવાર બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એ પછી ગેસ ચાલુ કરીને નાળિયેરના છીણને શેકવાનું છે. તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અને સતત આ રીતે ચલાવતા જઈને નાળિયેરને શેકી લેશું. જેમ નાળિયેર શેકાશે તેમ ખાંડ પણ ઓગળતી જશે અને ખાંડ કેરેમલાઇઝ થશે અને આના લીધે જ ખાદીમ પાકનો ટેસ્ટ એકદમ અલગ આવે છે અને તે ટેસ્ટી બને છે. તો તમારા ઘરે આ રીતે ક્યારેય ખાદીમ પાક બનાવ્યો છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અત્યારે લગભગ 5થી 7 મિનિટ જેવો સમય થયો છે અને બધી જ ખાંડ ઓગળી ગઈ છે.
તો જેમ જેમ ખાંડ ઓગળશે તેમ મિશ્રણ આ રીતે થોડું ઢીલું થઈ જશે અને ખાંડ બધી ઓગળી છે કે નહીં એ ચેક કરવા આ રીતે થોડું મિશ્રણ સાઈડ પર લઈ તેને હાથથી ચેક કરવાનું. ખાંડના દાણા ના હોય તો ખાંડ બધી જ ઓગળી ગઈ છે. અને એ પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીને ખાંડ ઓગળ્યા પછી 2થી 3 મિનિટ મિશ્રણને સતત ચલાવતા જઈ શેકવાનું છે. એ પછી તેમાં માવો એડ કરીશું. તો અત્યારે પોણો કપ માવો લીધો છે, વજનમાં આ 150 ગ્રામ છે. અત્યારે ઘરે બનાવેલો માવો હોવાથી એકદમ સરસ સોફ્ટ છે. જો તમારો માવો થોડો કડક હોય તો તેને છીણીને લેવાનો, જેથી એકદમ સરળતાથી મિક્સ થઈ જાય. તો માવાને પણ ટોપરાના મિશ્રણ સાથે પ્રોપર મિક્સ કરી લઈશું. તો માવો ઘરે બનાવવો ખૂબ સરળ છે. તમે દૂધને ઉકાળીને પણ બનાવી શકો છો અથવા તો ઝડપથી તૈયાર કરવો હોય તો મિલ્ક પાવડરમાંથી પણ માવો બની શકે છે, જેની રેસીપી ચેનલ પર મેં અપલોડ કરેલી છે, એ ચોક્કસથી જોઈને માવો ટ્રાય કરજો. તો માવો એડ કર્યા પછી મિશ્રણને ફરી 3થી 4 મિનિટ કૂક કરવાનું છે, જેથી માવો પણ એકદમ સરસ શેકાઈ જશે. એ પછી તેમાં અડધો કપ અને ગ્રામમાં 100 ગ્રામ જેટલું ઘી એડ કરીશું. તો ખાદીમ પાકમાં હંમેશા આ રીતે લાસ્ટમાં ઘી એડ થતું હોય છે, જેના લીધે તેની શેલ્ફ લાઈફ પણ વધી જાય છે અને ખાદીમ પાક અંદરથી એકદમ સરસ મોઇશ્ચરવાળો તૈયાર થાય છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો સોફ્ટ બને છે. તો ઘી એડ કર્યા પછી 2થી 3 મિનિટ હજુ કૂક કરી લઈશું, જેથી બધું જ ઘી નાળિયેરના હલવામાં અંદર શોષાઈ જશે. અને એ પછી ગેસની ફ્લેમ બંધ કરીને લાસ્ટમાં તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. પ્રોપર બધું જ મિક્સ કરી લઈશું અને તૈયાર કરેલ લીલા નાળિયેરના હલવાને કોઈ પણ વાસણમાં આ રીતે ઠારી લેવાનું છે અને તમને જેવી થિકનેસ ગમે એ પ્રમાણે હલવાને સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી સ્પેચ્યુલાથી આ રીતે થોડી સપાટીને લીસી કરી લઈશું. સાથે તેમાં થોડી કાજુની કતરણ એડ કરીશું અને ખાદીમ પાકને 1 કલાક માટે સેટ થવા માટે મૂકીશું. કલાક પછી લીલા નાળિયેરનો હલવો એકદમ સરસ સેટ થઈ ગયો છે. તેને મનપસંદ આકારમાં કટ કરીને સર્વ કરીશું. તો આ હલવો તમે ચોમાસાની સિઝનમાં પણ 1 વીક સુધી આરામથી બહાર જ રાખી શકો છો અને આ મીઠાઈ ઉપવાસ દરમિયાન પણ ખાઈ શકાય છે. તો તમે રક્ષાબંધન પર કે પછી જન્માષ્ટમીમાં પ્રસાદ તરીકે આ મીઠાઈ ઘરે ચોક્કસથી બનાવજો. એકદમ સરસ સોફ્ટ અને એકદમ યુનિક ટેસ્ટવાળો આ હલવો તૈયાર થાય છે. તો રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.